ઘણા લોકો ઘડપણમાં આવી સમસ્યાઓનો સામનો કરે છે. હાડકાં કમજોર થઈ જવું, સાંધામાં દુખાવો, શરીરમાં ઊર્જાની ઉણપ રહેવી અને યાદશક્તિ ઘટી જવી. આ બધી સમસ્યાઓ વય વધતા વધતા સ્વાભાવિક લાગે છે, પણ તેનો એકદમ સરળ અને ઘરેલું ઉપાય છે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujju.Healthtips ચેનલને. આજે હું તમને બતાવીશ એવી બે અદ્ભુત વસ્તુઓ જેને પાણીમાં પલાળીને ખાશો તો ઘડપણમાં પણ તમારું શરીર મજબૂત અને સ્વસ્થ રહેશે. સૌથી પહેલી વસ્તુ છે બદામ. બદામમાં પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન ઈ ભરપૂર હોય છે, જે હાડકાં મજબૂત બનાવે છે અને યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. ઘડપણમાં મગજ તંદુરસ્ત રાખવા માટે બદામ ખૂબ ઉપયોગી છે. બદામ મગજની નસોને તાકાત આપે છે અને આંખોની દ્રષ્ટિ જાળવવામાં પણ મદદરૂપ છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? રાત્રે 4થી 5 બદામ પાણીમાં પલાળી રાખો. સવારે તેની છાલ ઉતારીને ખાઈ લો અથવા દૂધ સાથે ગ્રાઇન્ડ કરીને પીવો. નિયમિત બદામ ખાવાથી હાડકાની કમજોરી ઘટે છે, સાંધાનો દુખાવો ઓછો થાય છે અને શરીરમાં તાજગી રહે છે. બદામ ખાવાથી હાર્ટ હેલ્થ પણ સારું રહે છે, કોલેસ્ટ્રોલનું સ્તર કાબૂમાં રહે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધરે છે.
હવે બીજી વસ્તુ છે કાળા મનક્કા. કાળા મનક્કા આયર્ન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે ઘડપણમાં ખૂનની ઉણપ દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. કાળા મનક્કા કબજિયાત દૂર કરે છે, પાચન ક્રિયા સુધારે છે અને લીવર સ્વસ્થ રાખે છે. તે શરીરને શક્તિ અને ઊર્જા આપે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? રાત્રે 6થી 7 કાળા મનક્કા પાણીમાં પલાળી રાખો. સવારે એ પાણી પી લો અને મનક્કા ખાઈ લો. આથી શરીરને આયર્ન મળશે, ખૂનની ઉણપમાં રાહત મળશે અને થાક તથા નબળાઈ દૂર થશે.
કાળા મનક્કા હૃદય માટે પણ ફાયદાકારક છે. તે બ્લડ પ્રેશર કંટ્રોલ રાખવામાં મદદ કરે છે અને હૃદયની નસોને મજબૂત બનાવે છે. જો તમે રોજ બદામ અને કાળા મનક્કા પલાળીને ખાશો તો ઘડપણમાં પણ શરીર તંદુરસ્ત, હાડકાં મજબૂત અને મન પ્રફુલ્લિત રહેશે. બંને વસ્તુઓ સાથે શરીરને પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, આયર્ન અને ફાઇબર મળે છે. આથી શરીર સંપૂર્ણ રીતે પોષિત રહે છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે હૃદયની તકલીફ ધરાવતા લોકો પણ આનો લાભ લઈ શકે છે, પરંતુ ડૉક્ટરની સલાહ લઈને જ શરૂ કરવું.
બદામ અને કાળા મનક્કા બંને કુદરતી અને સુરક્ષિત છે. તેમાં કોઈ સાઇડ ઇફેક્ટ નથી અને દરેક ઉંમરના લોકો તેનો લાભ લઈ શકે છે. ઘણા આયુર્વેદિક નિષ્ણાતો પણ આ બંને વસ્તુઓની ભલામણ કરે છે, ખાસ કરીને ઘડપણમાં શરીરને તંદુરસ્ત રાખવા માટે.
જો તમે આ ઉપાયને રોજિંદી જીવનમાં અપનાવશો તો ઘડપણમાં બીમારીઓથી દૂર રહી સુખી અને સ્વસ્થ જીવન જીવી શકશો. તો મિત્રો, આ હતી એવી બે અદ્ભુત વસ્તુઓ, બદામ અને કાળા મનક્કા, જેને પલાળીને ખાશો તો ઘડપણમાં પણ સ્વસ્થ રહી શકો છો.
આવી જ હેલ્થ ટિપ્સ મેળવવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગળની વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો.